ત્રીજો રાઉન્ડ છે એ પાસ રાઉન્ડ છે. આ રાઉન્ડમાં નિયમ એવો છે કે હું કોઈ એક ટીમનો પ્રશ્ન પૂછું છું, ધારો કે એને જવાબ નથી આવડતો તો એને પાસ કહેવાનું છે. શું કહેવાનું છે? પાસ. જો એને જવાબ સાચો આવડે તો એને +10 મળશે, 10 માર્ક મળશે. પણ જો એ પાસ કહે છે અને બીજી ટીમ જો જવાબ આપે છે તો એને +5 મળશે. ઓકે, તો ચાલો શરૂ કરીએ આપણે રાઉન્ડ 3, જેનું નામ છે પાસ રાઉન્ડ. સૌથી પહેલા હું ટીમ પૃથ્વી પાસે જઈશ. પૃથ્વી ટીમ માટે પહેલો પ્રશ્ન છે, બે સમતોલ અરીસાઓ એકબીજાથી 60 અંશના ખૂણા પર ઝૂકેલા છે, તો તેમની વચ્ચે રાખેલ એક બોલના પ્રતિબિંબોની સંખ્યા કેટલી હશે? વેરી ગુડ, સાચો જવાબ. પૃથ્વી ટીમને મળે છે +10. ચલો, વાયુ ટીમ માટે પ્રશ્ન છે, પાણીની અંદર હવાનો એક પરપોટો કેવું વર્તન કરશે?
અંતર્મુખ અંતર્મુખ લેન્સની
વેરી ગુડ, અંતર્મુખ. ફરીથી પૃથ્વી ટીમનો વારો આવે છે. જો કોઈ માણસ સમતોલ અરીસાની સામે 4 મીટર પ્રતિ સેકન્ડની ગતિથી આવી રહ્યો છે, તો અરીસામાં માણસનું પ્રતિબિંબ કઈ ગતિથી આવતું પ્રતીત થશે? વેરી ગુડ, સાચો જવાબ છે. વાયુ ટીમ માટે, કાર, ટ્રક અને બસમાં ડ્રાઈવરની સીટની આગળ કયો અરીસો લાગેલો હોય છે?
બહિર્મુખ લેન્સ. બહિર્મુખ લેન્સ.
વેરી ગુડ, સાચો જવાબ. કાર અને ટ્રકમાં જે પાછળ લેન્સ લગાવેલા હોય છે કયા હોય છે? બહિર્મુખ. Very good. Team જળ માટે, એવું તત્વ જેમાં ધાતુ અને અધાતુ બંનેના ગુણ જોવા મળે છે તેને શું કહે છે? વેરી ગુડ, સાચો જવાબ. જળ ટીમ માટે, એક વ્યક્તિ ફરતા ટેબલ ઉપર હાથ ફેલાવીને ઊભો છે, અચાનક તે હાથ અંદર લઈ લે છે તો ટેબલનું કોણીય વેગ કેટલું થશે?
કોણીય ગતિ વધે છે.
વેરી ગુડ, સાચો જવાબ. વનસ્પતિ શાસ્ત્ર મૂળ શબ્દ કઈ ભાષાના શબ્દ પરથી ઉતરી આવે છે? વેરી ગુડ, સાચો જવાબ. પૃથ્વી ટીમને મળે છે +10. હવે જળ ટીમનો છેલ્લો પ્રશ્ન, કારમાં રેડિએટરનો શું હેતુ છે?
કારનું
Yes, very good, સાચો જવાબ.
એટલે ત્રણે ત્રણ રાઉન્ડનું ટોટલ કરીએ તો વાયુ ટીમ એમને સૌથી ઓછા છે, ટોટલ 65 થાય છે.
તાળી પાડો બધા.
ત્યાર પછી જળ ટીમ, એમનું ટોટલ છે 75, બરાબર છે.
સરસ, તાલી પાડો.
અને ફર્સ્ટ નંબર ઉપર છે પૃથ્વી ટીમ, જેમનું ટોટલ છે 95, બરાબર.
વેરી ગુડ. હું દરેક ટીમને એક એક પ્રશ્ન પૂછીશ, સાચા જવાબના +10 મળશે અને નથી આવડતો એ પાસ બોલશે. જો પાસ ટીમ પાસે જાય છે તો એને +5 મળશે. ઓકે ટીમ રેડી? સમજણ પડી ગઈ? સારું, તો આપણે હવે રાઉન્ડ 4 શરૂ કરીએ છીએ, જેનું નામ છે સસ્પેન્સ રાઉન્ડ. તાલી પાડી દો બધા એકવાર. ઓકે, ટીમ જળ માટે આપણે જઈએ. માનવ શરીરમાં કુલ કેટલા હાડકાં હોય છે? ચલો, દિશા જાણવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? Yes, very good. +10. જળ ટીમ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કોના દ્વારા કરે છે? Yes, very good, સાચો જવાબ. પૃથ્વી ટીમ માટે, મનુષ્યમાં પાચન માર્ગનું સૌથી લાંબુ અંગ કયું છે? કયું આંતરડું? યસ, સાચો જવાબ. વાયુ ટીમ માટે, મોટા આંતરડાની લંબાઈ કેટલી હોય છે? યસ, સાચો જવાબ. વાયુ ટીમને
પૃથ્વી ટીમને 25 ગુણ મળે છે, વાયુ ટીમને 40 ગુણ મળે છે, જોરદાર તાળી. અને જળ ટીમને 20 ગુણ મળે છે, એમના માટે તાળી. હવે ચારે ચાર રાઉન્ડનું ટોટલ કરીએ તો જળ ટીમ ત્રીજા નંબર પર છે, એમના 95 ગુણ થાય છે. તાલી ભાઈ જોરદાર. ત્રીજો નંબર આવે છે. તાલી બરાબર પડતી નથી. ત્યાર પછી 105 ગુણ સાથે વાયુ ટીમ બીજા નંબરે છે અને 120 ગુણ સાથે પૃથ્વી ટીમ પ્રથમ નંબરે છે. જોરદાર તાલી.
પ્રકાશનું કિરણ જ્યારે હવામાં તે પાણીમાં જાય એટલે થોડુંક વાંકું વળે, આ ઘટનાને શું કહે છે?
બોલો.
હા, લ્યો.
ના.
બોલ બોલ.
હા, બોલો. ના.
એ અસર કઈ કોઈ.
ચલો, છઠ્ઠામાં. ના. ચલો, બીજો પ્રશ્ન પૂછીએ. જો ભાઈ, આપણા આગળ એક પ્રશ્ન પૂછ્યો કે પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય એટલે થોડુંક વાંકું વળે, એ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. શું કહે છે? ચલો, હવે ધોરણ 7 માટેનો પ્રશ્ન. ધોરણ 7 માટેનો પ્રશ્ન તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પર્ણના કયા ભાગ દ્વારા કરે છે?
બોલો ભાઈ.
વેરી ગુડ, પર્ણરંધ્ર દ્વારા. તાળી પાડો બધા.